પાકિસ્તાન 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 પાકિસ્તાન
જિંદાબાદ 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 જિંદાબાદ. અલ્લાહ અલ્લાહ અલ્લાહ.
અકબર અકબર અકબર. જાડિયા, સમજો, બોર્ડર હવે આવી ગઈ છે અને આ બોર્ડર તારે તોડવાની છે.
વાંધો નહીં બાબુભાઈ, આ ભારતની બોર્ડર તોડીને આપણે સીધા વહી જઈશું ભારતમાં.
<laughs> તોડ તું બોર્ડર
તોડું છું.
તોડ.
અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર. આપણે ભારતની બોર્ડર તોડી નાખી.
જાડિયા, હવે તારો ફોન દે મને.
હાલો.
હાલો, હા દાઉદભાઈ, સમજો, ભારતની બોર્ડર મેં તોડી વાળી છે. હા, અને ગુજરાતમાં ગરી ગયા છે. સમજો, હા, મેં બલુંગનું મને Airport દેખાય છે અને બલુંગની અને માણાની હેરાફેરી થાય છે, એટલે મેં ન્યા જઈને બમ ફોડવાના છે. હા, હાલે જાડિયા, હા, મેં બલુંગની એરપોર્ટમાં હેરાફેરી થાય છે, ન્યા જઈને આપણે બમ ફોડવાનો છે.
હા હા, એટલે બધી પબ્લિક થાપ.
હા, પાકિસ્તાન પાકિસ્તાન પાકિસ્તાન
હાલો હાલો. જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ. અલ્લાહ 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 અલ્લાહ.
અકબર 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 જિંદાબાદ.
પાકિસ્તાન અલ્લાહ.
મારા દીકરા મારા આતંકવાદી બોર્ડર તોડીને અને ભારતમાં ગીરી ગયા. હવે શું કરવું એની માને? એક કામ કરું, મોટા સાહેબને ફોન કરી દો. કયો કા. હલો મોટા સાહેબ, આ પાકિસ્તાનમાં છે ને બે આતંકવાદી આપણા ભારતમાં ગીરી ગયા બોર્ડર તોડીને. હા, અમે Airport નથી, આ બાજુ ગયા છે. હા હા, વાંધો નહીં. એ હા.
દાદા, સમજો, બલુંગના એરપોર્ટમાં આપણે બે આવી ગયા છીએ.
હા હા, હવે આમ જોવો, દાઉદભાઈ ને ફોન કરજો અને કહી દો કે અમે બમ મેકવાના છે આ એરપોર્ટમાં.
પેલા તારો ફોન.
હાલો હાલો, ફોન કરો એને કાંઈ કા. આમ તો જો કેટલા બધા બલૂન છે.
હાલો, આ દાઉદભાઈ, સમજો, બલુંગના એરપોર્ટમાં અમે પહોંચી ગયા છીએ. હા, અમને મોકો મળે ને એટલે બમ મૂકી દેવાના છે. હા, તમે ફોન રાખો. હાલ દાદિયા, સમજો, મોકો મળે ને એટલે બમ મૂકી દેવા છે.
હા હા, હાલો હાલો.
હાલ હાલ, એકદમ હાલ.
જાડિયા, આપણે બલૂનના એરપોર્ટમાં તો આવી ગયા, હવે બમ ક્યાં મૂકશું?
બમ આટલામાં જ છે કે મેકવો જોઈશે. આ કચરા ટોપલી માથે મેકી દો, અહીંયા કોઈને નહીં ખબર પડે.
હા, સાચી વાત છે જાડિયા તારી.
મેકો મેકો બમ મેકો ગાયકા. બમ ચાલુ કરો, ચાલુ કરો. મારો દીકરો ટાઈમ બમ છે ઈ.
હા, હવે બમ મૂકી દીધો છે. સમજો જાડિયા, સામે ને ગામમાં ઓળી દેખાય છે ને, હાલ ત્યાં જઈને હંતાઈ જાવી એટલે આપણે કોઈને જડવી જ નહીં. હાલ હાલ એકદમ હાલ.
હે, મારી વાત સાંભળો. મુંબઈથી મોટા જબરા નેતા બલૂનમાં બેસી અને હમણે અહીંયા આ એરપોર્ટમાં ઉતરવાના છે. થોડીક વારમાં એ પ્લેન આવશે, પણ એની મારવા હાટું આતંકવાદી રહ્યા ને એ મારા દીકરા આવવાના છે, એટલે એ હાટું તો આપણને રાખ્યા છે. ધ્યાન રાખો,
હા સાહેબ,
એરપોર્ટમાં સકલું ન ફરકવું જોઈએ.
નો ફરકે સાહેબ.
આમ જો બટા, આ આવી ગયો Airport અને આ રહી આપણી બલૂનની ટિકિટ.
હે બા, આપણે બલૂનમાં બેસશું તો આપણને બીક તો નહીં લાગે ને?
એ બીક નો લાગે, એમાં તો મજા આવે મજા. આમ જો, હમણે બસ વાળો આવશે ને પછી આપણા બલૂન પાસે આપણને ઉતારશે. આ જો, આ ટુક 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 અવાજ ક્યાંથી આવે?
આવો ડોશી, મને અવાજ આવે.
આ થેલામાંથી જ આવતો લાગે. અરે હું જોઉં.
એ ડોશી, એમાં બોમ હશે તો?
એ મૂંગો મહિને તું ઘડીક મને બીવરાયમાં. જોવા, હા શું કા બોમ છે એમાં? હવે હવે શું કરશું? એક કામ કરીએ, આપણેથી કાંઈ ન થાય. અમે ઓલા પોલીસ વાળા રહ્યા ને એમને જઈને વાત કરી. હાલ.
હે, બરોબરની ધ્યાન રાખો, થોડીક વારમાં પ્લેન આ ઉતરશે હમણાં અહીંયા.
એવો
એટલે અત્યારે કોનો ફોન આવ્યો? આ આ તો મોટા સાહેબનો. બોલો મોટા સાહેબ. હે, નો હોય, પણ અમે તો યાદ ઊભા હોય. વાંધો નહીં, હાલો. હે, આપણે અહીં ઊભા રહ્યા અને ઓલા આતંકવાદી એમ કે બમ મૂકી દીધો. હા, ફૂટવામાં થોડીક જ વાર છે.
અરે બાપરે,
એની માને શું કરવું હવે?
સાહેબ, એ સાહેબ, એ સાહેબ, હું તમને શું વાત કરું, અમે અમારા બલૂનમાં બેહવા જતા હતા ને તે કચરા પેટી ઉપર કોઈક બોમ્બ મૂકીને વયું ગયું.
હા, અરે બાપરે, એને તો અમે ગોતી હી ક્યાં હે દેખાડો ને હમણાં ફૂટશે.
આમ આમ.
હાલો હાલો કાકા, ડિસ્ટ્રોય કરી. એ હાલો હાલો, તમારી મને ક્યાં હે બમ? ક્યાં ગઈ ડોશી?
સાહેબ, આમાં જ છે.
અરે બાપરે, આયા પીડ્યો. હે, હવે આને બંધ કરવો પડશે. મને જેવું તેવું આવડે છે. પકડ્યા કાતર છે?
ના.
અરે એની માને બીજો શેડો તૂટશે ને તો બમ આઈને ફૂટી જવાનો છે.
તમારા બાપ આમાં દસ છેડા કયો તોડું?
ઠીક લાગી તોડી નાખો.
તોડું હું? એ નો ફૂટ્યો, નો ફૂટ્યો, બરોબર છે. એમ તો મને જેવું તેવું આવડે છે. હે બમ તો ડિસ્ટ્રોય થઈ ગયો, પણ આ મૂકવા વાળા છે ગયા. ઓલું ગામ રહ્યું ને અહીંયા જ ભાગી ગયેલા. પકડો એ આતંકવાદી. હાલો
હાલ હાલ એકદમ જાડિયા હાલ, ઓલી સામે ઓળી રહી ને મેં હંતાઈ જાય એકદમ. હોટ હોટ.
હાલો હાલો
<laughs> અરે ડોહા, અમે આતંકવાદી છે. આ તારા ઘરમાં હંતાણે એમ કોઈને કહેતો નહીં, નકા ભડાકો કરીને મારી નાખી દો.
એ મને મારતા નહીં. એ
અને કોઈને કહેતો નહીં પાછો આ તારા ઘરમાં હંતાણે એમ હો.
તો હું નહીં કહું. હા હાલો હાલો, એમાં હંતે જાય, કોઈને કહેતા નહીં, નકર ભડાકો કરીને મારી નાખશું.
એ કોઈને નહીં કઈ.
હાલો હાલો, તમારા બાપા હામું ગામ રહ્યું ને આમાં તા ગરી ગયો ક્યાંક. હે હગર જોવા દે તો. હે તમારા બાપા ઘરમાં જ ગયા લાગે હે, અને એક નથી બે છે. હાલો કાંઈ કા. હે અહીંયા જ નિશાન આયા હે, આ ઘરમાં આયા હે. હા બેન, હા બેન ને પૂછું. હે બેન, તમારા ઘરમાં કોઈ આતંકવાદી કઈ હંતાણા નથી ને? હંતાણા હે. હે બારા કાઢો, બારા કાઢો. મારા દીકરા અહીંયા આવી આયા હે.
સાહેબ બે હે.
બે હે, લેતા આવો લેતા આવો. મારા દીકરા એક તો આમ જો હા દોઢ ફૂટ્યો અને એક ગેંડો. તમારી માને બમ મૂકીને અહીંયા આવી ગયા.
આ
તમને એમ કે અમે બચી જઈશું હે? એમ બચવા દે અમે?
આ
ક્યાંથી આયા કે બોર્ડર કેવી રીતે તોડી બોલ કે ગોલી મારી દઉં છું.
કહું છું કહું છું, અમે અમારા દાંતથી કાપી છે બોર્ડર. અમારા દાંત ઉંદરડા રોકાશે. અમને કેવી ટ્રેનિંગ આપી હોય તમને ખબર છે?
મારા દીકરા લે, એટલે એ બધું ઠીક, ગુજરાતી કેમ બોલે?
ઓયલા, ગુજરાતી કેમ બોલે છે? અહીંયા તો ઉર્દુ નો બોલે પાકિસ્તાનમાં.
અહીંયા તો ઉર્દુ જ બોલે, પણ આ ગુજરાતમાં મારા માસીના માસી રહેતા હતા, એને અમને ગુજરાતી શીખવાડ્યું છે.
બરોબર જૂનું હગું હે તમારી માને. હે હવે કામ કર, મારી મારીને તોડી નાખ પેલા તો.
ઓય બાપા.
હવે આમ જો, હવે આજીવન જેલમાં મરશો. હા આજીવન જેલમાં મરશો. એક તો હો ખોબાઈ એટલે અમને અમને ધમકી આપો હે, પરમાણુ બમ એમાં ફોડવો હે. એક ધોકો ઠોકી તો આને મારી નાખે. લઈ લે જેલમાં, લઈ લે. હાલી આજીવન હવે જેલમાં લઈ લ્યો મારા દીકરા.